ભગત, આ ભવાયું નથી કરવાની ભાઈ. જે હાલતું હતું એ બરાબર હતું, પણ હવે તમે જે હાલી ગયા છો ને એ ભૂંડિયું કરી છે. મેં જેવું વિચાર્યું હતું ને એની કરતા ભગત તમે તો વિચિત્ર નીકળેલા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વસંત ચાવડા એક વિડીયો અપલોડ કર્યો છે, જેની અંદર તે કહી રહ્યા છે કે સત્તાધારના બાપુ એવા વિજય બાપુ કે તેઓ અમરેલી આવ્યા હતા અને તેમને અમરેલી આવીને વસંત ચાવડાને મારવાનો પ્લાન બનાવ્યો છે. એમને મારી નાખવાનું કાવતરું વિજય બાપુએ ઘડ્યું છે. જેમ કે મિત્રો, તેઓ વિડીયોની અંદર વિસ્તૃત વાત કરી રહ્યા છે. તેમાં મિત્રો, આ વિડીયો દરમિયાન તેઓ વિજય બાપુ વિશે કેટલીક વાતો એવું કરી રહ્યા છે જે જાણીને તમે પણ ચોંકી જશો. મિત્રો, આ વાતો સાચી છે કે ખોટી એ વાતની પુષ્ટિ આપણી ચેનલ કરતી નથી, પરંતુ મિત્રો, વસંત ચાવડાના વિડીયોની અંદર જે વાત કરવામાં આવી છે એ સાંભળીને તમને નવાઈ લાગશે. તેમજ મિત્રો, આ વાતો કેટલી સત્ય છે અને આ વાતની અંદર કેટલું ખોટું છે એ વિશે તમારા વિચારો કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. એ પહેલાં જો મિત્રો આપ ચેનલ ઉપર નવા હો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
ભગત, આ ભવાયું નથી કરવાની ભાઈ. જે હાલતું હતું એ બરાબર હતું, પણ હવે તમે જે હાલી ગયા છો ને એ ભૂંડિયું કરી છે. મેં જેવું વિચાર્યું હતું ને એની કરતા ભગત તમે તો વિચિત્ર નીકળેલા. અમરેલીમાં આવ્યા તો મને ફોન તો કરવો તો આપણે મુલાકાત કરત. તમારા જેમ અમરેલીની અંદર મિત્રો છે, સગા સંબંધીઓ છે, જાણીતાઓ છે, તો હું એમાંથી એક છું જ. તમે જ્યારે બહાર પરની અંદર બીડીઓ ખેંચતા ને ત્યારે ઓલા ડાયા કાકા કહેતા ને, કાકા સ્કૂટર હાંકવા દે, એ મારો બાપ આ ચોખવટ કરું. એટલે ભલે તમે આવ્યા, કઈ અમરેલી મારા બાપાને ખાતે જ નથી લખ્યું, પણ તમે આવી જે ગોઠવી ગયા છો ને એ ભગત તમે ખોટી કરી છે. આ નથી કરવાની. તમે ખુદને એમ સમજતા હો કે હું હોશિયાર છું, તો આ 21મી સદીમાં બધા દોઢ હોશિયાર છે. એટલે આપણે જે કાંઈ ચર્ચાઓ કરી, જે કાંઈ વાતો કરી, જે ગોઠવું છે ને વસંત ચાવડાનું, એમાં બાપુ એક વસ્તુ તમે માર ખાઈ ગયા. તમારા ને તમારા એ પાછા અમારાય છે. એટલે જે કાંઈ તમે કરીને ગયા છો એ તમારે નથી કરવાની.
અને બીજું તમને એ કહી દઉં, મેં હમણાં કીધું એમ કે તમે જેની પાસે સ્કૂટર માંગતા હતા, હું એનો છોકરો છું, તો એને તમે ઓળખતા હતા, મારામાં કઈ ખામી હોય નહીં. અને તમે એક વસનને કહો ને તો વસનને વાળે કેટલાય વસન ઊભા કર્યા છે. તમને જો એકથી ધોતી પીળી લીલી થઈ જતી હોય તો પછી વાહે ઓલા ઊભા થાય ને તો માથા બાળે નહીં રે, ઓલા આવડા સરસ મજાના કર્યા ને ગયા. એટલે જે કઈ કરવું એ વિચારીને કરવું, બરાબર? તમારા જે કઈ કાંડ થયા અમરેલીમાં આવ્યા બાદ એ તમામની માહિતી મારી પાસે છે. અને તમને એ કહી દઉં કે ટૂંક સમયમાં તમારે અમરેલી પાંચ ધક્કો ખાવા, એટલે આ ડીઝલ બીઝલ ગાડી તૈયાર રાખજો, આવું જ પડશે. અને હું આવું છું સતાધાર, ટૂંક જ સમયમાં આવું છું, સરસ મજાનું સંમેલન કરીશું અને તમારી સામે જ કરીશું. પછી ખીલી ખીલા હથોડા કોઈ ત્રિકમ જે કાંઈ ખોડીને રાખવા હોય ને રાખજો. અને બીજું એ કહેવાનું કે મારે કોઈની હારે વ્યક્તિગત વાંધો નથી. મેં જે આ બાપુના કોથળામાંથી બિલાડા કાઢવા ચાલુ કર્યા છે ને, એ માત્ર ને માત્ર મારા સમાજના એ છોકરાનો ધંધો એને આંચકી લીધો અને એના માટે તે મારા ડખો ચાલુ થયો છે. એટલે મારી અને બાપુની આ લડાઈ સામાજિક છે. એટલે આમાં મહેરબાની કરી અને કોઈ ખોટી રીતે ઇન્વોલ્વ ન થવું, નહીતર પછી ઉના કે હમણાં જુનાગઢ ગોંડલ એમાં પછી જે દલિતો ભેગા થયા હતા ને એની કરતા ત્રણ ગણા અહીંયા અમરેલીમાં અને હતાધારમાં આવીશ. પછી બાપુ સમજો આમ લઈને દોડશું તો ભેગું નહીં થાય. એટલે એ બધું રહેવા દો. તમે જે કર્યું છે એ તમને મુબારક, પણ બાપુ હવે થઈ ગયું છે તો હવે પાછું તો વળવન થતું નથી. હવે ત્રીજો ભાગ એ આવી છે, પછી જે અબોર્શન કરાવવામાં આવ્યા છે એ હોસ્પિટલના દવાખાનાના નામે આવી છે, બરાબર? અને આ થોડીક જરીક નાની એવી માહિતી આપી દઉં કે હતાધારની અંદર રાણાભાઈ માયાભાઈ કરમટા, જેને 30 વર્ષના ભાડા પટે ફળઝાડ વાવવાની જમીન મળી હતી, એને બાપુ આપણે કબજો કરી લીધો. તારીખ 26/3/2014માં કલેક્ટર સાહેબે એવું લખીને કીધું છે કે સત્તાધાર ગૌશાળા ટ્રસ્ટનો ગેરકાયદેસર કબજો છે અને ખાલી કરી જમીન શ્રી સરકાર કરવી. આ 14 થી 24 10 વર્ષ થયા, આપણે એ નથી કરતા. અને એનો સર્વે નંબર આપી દઉં, કદાચ તમને એમ હોય કે આપણે અધરો અધર હાલી છીએ. એનો સર્વે નંબર છે 206 પૈકી 3.
બરાબર? અને આવી તો કેટલી જમીનો છે. અને હવે મેં હમણાં કીધું ને કે હું મારી જે આ લડાઈ છોકરા માટે હતી અને સમાજ માટે હતી, તો તમને એ કહી દઉં કે સરસઈ સંત રોહિદાસ આશ્રમની જે જમીન આપણે વાળી છે ને, એ હું કઢાવીશ, કેમ કે એ મારા સમાજની છે. અને આ આપણે ઓલી રૂપાળી, એને વતન જાહેર તો કરવાની જ છે, પણ બાપુ આ નતું કરવાનું નહીં, તમે કરીને ગયા છો. અને હા, મારું કઈ કામ હોય ને તો મને સીધો જ કોન્ટેક્ટ કરી લેવાનો. ખાલી યુટ્યુબ ને આમ કરીને આમ કહ્યું ને વસંત ચાવડા, એટલે સીધી જ આવે my Dzire. અને ઈ નો આવે ને તો કે એટલાય બીજા બધા છે જે મારા વિડીયો મૂકે છે, એટલે મારો નંબર જગ જાહેર છે. પણ હા, એવી બીક ન રાખતા કે તમે મને ફોન કરીને કહો ભાઈ હું તકલીફ છે, કે હાલ આપણે મળવું છે, કે હું આવું છું, એ રેકોર્ડિંગ વાયરલ નહીં કરું. હા, આપણે મળી લેવું તમને નિરાતે બિંદાસ, એટલે એ કઈ ટેન્શન ન લેતા. પણ હા, અત્યારે તમે જે મારું ગોઠવીને ગયા છો, તો વસંત ચાવડાનું મર્ડર કરતા પહેલા એટલું વિચારજો કે આપણે જે જગ્યાએ બેઠક કરી અને જે સરસ મજાની આયોજન કરીને ગયા ને, એ ગુજરાત આખામાં તમારા હોય મારા ન હોય, બધે પોગાડીને બેઠો છું. એટલે જેથી હું ગાયબ થયો ને તેથી બાપુ તમે ગોત્યાય નહીં ચડો, એ ધ્યાન રાખજો. અને હા, બાપુનો નંબર મૂકું છું, ફોન કરજો અને પૂછજો કે બાપુ એવું તો શું થયું કે ઠેક ગાયબ કરી દેવા અને મારી નાખવા સુધીની વાતો થઈ ગઈ. તો જરાક પૂછો ને કેમ થયું, શું થયું. અને હા, આ વિડીયોને જરાક વાયરલ કરજો અને બધા શેર કરજો, જેથી ખબર પડે કે આવો સરસ મજાનો જેને આપણે બધા પગે લાગી આપો ગીગો, કે જેણે જીવે ત્યાં સુધી ગરીબોની સેવા કરી અને ન્યા અત્યારે કેવા આવીને બેઠા છે અને ક્યાં સુધી ને કઈ હદ સુધી આ પોગી શકે. એટલે આ વિડીયો હરેકને જે પણ જોઈ એને બધાને કહું છું કે શેર કરજો, જેથી ગુજરાત નહીં ભારત આખામાં ખબર પડવી જોઈએ કે એક સંતની જગ્યામાં એક ઘંટ આવીને બેસી ગયા. અને ભગત તૈયારી રાખજો, સત્તાધાર આવું છું. નમસ્કાર.